દેખો ગાઈસ, અડ્યો તને, અડ્યો અડ્યો તને.
તું ચાલે આગો યાર, તું કૂતરો છો, હું તો સિંહણ એકલી ગીરની સિંહણ.
એ
ચાલ નિકલ જા મેરે વાસ્તે, નિકલ.
બૂમો.
ઇન્ડક્શન ની અંદરથી નીકળે, પાછી ચા નીકળે.
ઘેરું.
Thank you.
So hello, good morning, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો, કેડો હાલ હે, કસે કાય? Welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે ગાઈસ.
બીકતો નહીં, નકર મારીશ બરાબર.
और यहाँ पे देखो बिलाड़ी को दिखाता हूँ मैं. देखो गाइस, देखो देखो, બે અડ્યો તને, અડ્યો અડ્યો તને. એ તું જાણી જોઈને જાણી જોઈને જાણી જોઈને. અત્યારે અત્યારમાં ગાઈસ ઘમાસાન યુદ્ધ ચાલી રહ્યું છે, બરાબર છે. અને
તું ચાલે આગો યાર. આ મામા
哎呀，哎呀，妈咪，死了！
જા યાર.
यहाँ पे બારિશ નવા ચશ્મા કરાવી આવ્યું છે ને આ બધું જો સીધું સીધું કરાવીને આવતું રહ્યું છે.
અરે યાર,
અરે યાર,
આજે તું કરાય પછી તારો વારો જો નથી મારા એને બોલ
और देखो गाइस, यहाँ पे जो मैंने आपको कल बोला था,
હું બોલા થા
गाइस को कल बोल दिया था मैंने,
કે હું આયો, હું ઉઠ્યો નતો, મેં કશું જ કરવા નથી લઈ ગયો એમ કે બધું.
हैं?
હું ઉઠ્યો નતો, મેં કાંઈ કરવા નથી લઈ ગયું.
हाँ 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 और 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 भौंक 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 और भौंक।
હા, હું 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 તું શું શુક્લા નહીં તું, બરોબર? તું ભોક, તું કૂતરો છો, હું તો સિંહણ એકલી ગીરની સિંહણ.
ये
ચાલ નિકલ જા મેરે વાસ્તે, નિકલ નિકલ જા મેરે ઘર સે, નિકલ.
બૂમો
अरे तू जा रही।
બૂમો આને હન્ના આની બૂમો છે તારી.
तू जाने, अरे जाने यार, अरे तू जा रे, इधर जहर खाने का पैसा नहीं है, तू जा रे।
તું જા રે. આ તો એક નંબરની ખોટાડી છે. सो गाइस, सब लोग करते हैं अपना मेकओवर. This Navratri festival हम करते हैं जीटूबी का मेकओवर. अपना तो नहीं चाहिए, अपने को जरूरत नहीं है, भगवान का दिया हुआ सब कुछ है. अब यहाँ पे मेकओवर होने वाला है. नई लाइट्स मंगवा ली है रेडिएंट एल ई डी से हमने, ठीक है, पैसे दे के मंगवाई है भाई, नाम दिया उसका मतलब ये नहीं, लेकिन क्या है कि मेरे सारे शोरूम में उनकी लाइट्स आती है और अच्छी लाइट्स आती है, इसलिए बोला भाई कि उनके पास से मंगवाई है. ओ वाह ग्रेट, बहुत सारी लाइट्स है, थर्टी लाइट्स है ब्रो. निकालो और ठोक दो, बात खत्म करो. अब કાઢ કાઢ કાઢું કાઢો, લગાવો લગાવો, હાલ ફટાફટ ઝીકી દો એટલે આમ લાઇટ નું અજવાળું અજવાળું જ થઈ જાય, બરાબર ને વોટસન?
રોશની રોશની.
રોશની રોશની. તો ગાઈઝ એક એવું થઈ ગયું છે કે એક શૂટ મારે ફરી કરવું પડે એમ છે સ્ટોરીનું, ને મારે જવાનું છે અત્યારે પાછું, શું કહેવાય, એસજી હાઈવે, બટ વચ્ચે લાગી ગઈ છે બિટવીન ભૂખ. સો હું અત્યારે લઈને આવ્યો છું ઉન્નતિ માટે, શું કહેવાય, ઉન્નતિ ને મારા માટે તે પકોડી લાગી ભૂખ મને એકદમ હેવી વાળી, એટલા માટે. સો let's go, ચલો ફટાફટ આપણે જઈએ. પ્લસ આજે બુચીનો બર્થડે છે, બરાબર? સો એના માટે હમણાં કોકને કહીને કેક મોકલાવડાવીએ. કામ એટલા છે ને કે કાંઈ કરતા નવરું પડાતું નહીં ને ભૂલી જવાય છે બધું. ઓકે, સો let's go, ચલો. સો ગાઈસ, બાડી છે અહીંયા, બરાબર છે. <laughs> મને વિશ્વાસ ફોન પડે તારો કાકો મારો પેલો હું ભલે પડે તો ફોડો કાઢાલ, ફટાફટ ખાઈ લઈએ.
ઈ ભલે ભલે મને તો અહીંયા લાવું.
ના, પેલા શૂટ કરી લઈએ,
પેલા શૂટ કરે ને
હા, લાઈટ જતી રહેશે.
લાઈટ જતું રહે હે ને, બરાબર.
અહીંયા લાવું કે અંદર ખાવું?
હવે અંદર અંદર નહીં, અહીંયા અહીંયા બાર બાર. યાર, આ બીમાર લોકોને યાર તું નથી યાર બાજુમાં માસ્ક પહેરીને આવો એમ કે આ લોકોને
બસ ને તને
Thank you.
માસ્કની જરૂર પડે હું નથી એમ કે.
હું નથી કહી દે તું માસ્ક પહેરીને આવે.
મેં કીધું ખાસ ખાસ કે મર જાએગા જા, મેરી બાટલી સે દો ઘૂંટ ભર લે, અંદર ही પડી હે જા.
હા, જા જા, ખી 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 ડોહો થઈ જાય.
ક્યારેક તો એમ થાય ખાલી ખાલી ઉધરસ કરે.
હા હાલ એને ફોન કરો ને એટલે પેલા હા હા ભાઈ બોલ એમ. तो गाइस, ये सब शूट के लिए करना पड़ रहा है मुझे अभी। देखो, ये सब मैं स्क्रिप्टेड कर रहा हूँ <laughs> भाई, ये सब मेहनत है ना, ये वो सारी स्क्रिप्ट है। बंद कर दे लवली, बंद कर दे। हाँ, ये सब पलाड़ा है मैंने। એવું છે ગાઈસ, મેં એવી વસ્તુ જોઈ છે ને જે એક નંબર લાગે છે. ખાલી પેલો સન જો,
હમ થોડીક આગળ લે પણ પછી ગાઈઝ ને દેખાય.
ઓ ભાઈ સાહેબ, બહુ હેવી લાગે છે.
ધુમ્મસ છે આ કે ધુમાડો છે?
ધુમાડો છે બકા, એકચ્યુઅલી ભાઈ ધુમાડો છે, બરાબર છે.
અચ્છા, કાંઈક સળગે પછી એવું લાગે ને ધુમ્મસ, મોર્નિંગ નો સન હોય ને એવું લાગે.
બાપ લાગે છે સન તો એક નંબર.
જો હમણાં વળાય એટલે મસ્ત
આ રસ્તે રહી દેખાય આપણને, આગળથી જ જોવા મળશે, આગળવાળા રસ્તા પર ના દેખાય એવું નથી, મને ખબર હોય બકા.
આ દેખા નહીં દેખાય.
તું ગમે તેટલી ઊંચી થઈ રહે ના સેટિંગ આવે હો બકા, ફટાફટ વાળવી પડશે ને કે જતો રહે અંદર.
એટલું બાદ એટલું બાદ જો દેખાય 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 દેખાય.
આ દેખાઈ જવું જોઈએ આપણને.
ઓ કાકી, સન જોવા દો. ઓ માચીસ,
ઓ શેટ, તમારો કિસ્મત નથી ગાઈઝ. બાકી આ બિલ્ડિંગની પાછળ જતો રહ્યો છે. જો હજુ હશે તો તમને બતાવું.
ઓલા ઓલા પરથી દેખાય
એટલો ક્લાસ લાગે છે ને પૈસા, બહુ હેવી લાગે છે. પતી ગયો ખેલ, ખલાસ હો ગયા ગાઈઝ.
નહીં દેખાય હવે. એક તો ઓલરેડી નીચે આવી ગયો છે ને.
यस, खेल खलास हो गया गाइस। क्या किया जाए अब इसका, मेरे पास कोई रास्ता नहीं है, वरना मैं कुछ करता। संसार क्या है ये जीवन, और ये रूल्स रेगुलेशन मैंने ही बनाए हैं। जो आगे आएगा ये गाड़ी यही फंसेगी।
चलो तो गाइस कल Unnati पटेल ने अपना वो क्या कर लिया, हेयर का मेकओवर।
Brazilian treatment.
सो आज भी भाई जा रहा है कराने के लिए, ठीक है।
गाइस नवरात्रि आ रही है और आप लोगों के साथ हमको गरबा खेलना है, तो हमको ऐसे मस्त बनना पड़ेगा ने।
ओके गाइस, ये ये और ગાઈઝ એક ખતરનાક વસ્તુ તમને કહું, જેટલા લોકો મારી આજુબાજુથી છે, અમદાવાદથી છે, આપણે પણ સરસ મજાનું નવરાત્રિની અંદર છે, નવરાત્રિમાં અમે દિલ્હી જવાના છીએ, બરાબર? એટલે કે સનેડો મંડલી. જે લોકો જીટુબીથી પાસ કલેક્ટ કરશે એ લોકોને ઓનલાઈન કરતા સસ્તા પાસીસ મળવાના છે. અને ભાઈ જે મજા આવવાની છે ને આ વખતે
અમારાથી બનતું પૂરું સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપવાનો અમે ટ્રાય કર્યો છે.
કર્યો છે. ઓકે,
સો અગર તમને એવી ઈચ્છા છે કે અમારી જોડે ગરબા રમવા છે, અમારા વ્લોગમાં આવવું છે, કેમ કે ઓબ્વિયસ છે કે Vlog બનાવશું, તો અમારા વ્લોગમાં આવવું હોય, અમારી સાથે ગરબા રમવા હોય, મસ્તી કરવી હોય અને હા નવી નવી નવ દિવસ રોજની થીમ જોવી હોય તો સનેડો મંડળીમાં આવવું પડે.
થીમ હેવી છે હો ભાઈ, પેલી થીમો કેવી છે
સનેડા મંડળીમાં આવવું પડે ગાઈઝ, કેમ કે આખા અમદાવાદમાં ક્યાંય નથી એવી થીમ છે.
મેં એ નથી જોઈ લાઈફમાં, પહેલી વખત જોઈશું, પણ એવી થીમો છે. બહુ મજા આવવાની છે આ વખતે નવરાત્રીમાં, કેમ કે આ વખતે નવરાત્રી જ ખૂટે એવી નથી.
હમ તો તમે ફટાફટથી આવો જીટુબી, કપડાં લઈ જાઓ અને પાસ લઈ જાઓ અને નવરાત્રીમાં ઝૂમી જાઓ.
પણ તોય સનેડો મંડળીની વાત, હા મોજ કરો.
કેવું મસ્ત થયું, કપડાં લઈ જાઓ, પાસ લઈ જાઓ, નવરાત્રીમાં ઝૂમી જાઓ.
હા ભાઈ, એમ ના કે આવીને મને કોઈ કે કપડાં લઈ લીધા હોય એમના પર પાસ આલો, એવું નહીં હો પાછું.
એવી રીતે નહીં,
હા એ કહી દો, એમ મારા માથામાં કાંઈ ન રહે પછી તમે એ રીતે આવો. ચલો ગાઈસ,
અમે લોકોએ તમારા માટે જ સ્પેશિયલ એટલો ટ્રાય કર્યો છે કે જે બુક my show, district કે પછી શો શો સમથિંગ કંઈક છે, એ ત્રણ એપ્લિકેશન છે જેની અંદર પોતપોતાની રીતે એપ્લિકેશન વાળા ડિસ્કાઉન્ટ આપતા હોય એની કરતાં વધારે અમે આપી શકીએ.
ડિસ્કાઉન્ટ નો ટ્રાય કર્યો છે અમે.
તો તમે આવીને ત્યાંથી ઓફલાઈન કલેક્ટ કરી શકો છો જી ટુ બી ફેશન ફેક્ટરીમાંથી. ફટાફટ આવો, મજા કરો.
ઓકે ગાઈસ, ચલો. Kishan Patel ઓન ટાઈમ હો, ઓન ટાઈમ હો,
મારા પત્તો આને ઓન ટાઈમ કહેવાય.
પહેલી વાર વખત પહેલી વખત આવ્યો હાડા હાથે ઓન ટાઈમ પહેલી વખત આવ્યો હે.
બરાબર, ઓન ટાઈમ હો. તારા લીધે મોડો આવ્યો હો Vilas Sharma. Okay bro. So guys, today is my makeover, hair makeover, hair stylist my bro, and look Chinki. Guys, શું કેવું તમારું ગાઈઝ? હા બ્રો, તું તું વોશ કરી દે, આપણું કોઈ પ્રોબ્લેમ નથી.
નહીં નહીં, સુવા દે તું.
સુવા દે, સુવા દે નહીં, સુવા માટે આવું છું તું અહીંયા?
હા હા, એમ મસાજ વસાજ કરે ને એટલે સુઈ જવાનું.
હા હા હા, ના કરીશ. ઓ ગાઈઝ, એકચ્યુઅલીમાં જો બંને વોશ કરાવી રહ્યા છીએ અમે અત્યારે.
Couple goals guys,
Couple wash guys, couple wash, you know guys, couple wash.
couple wash નહીં, કપલ ગોલ.
હા
તુંય કપલ ગોલ.
મેં કીધું ને couple wash, couple hair wash.
गाइस, आपने सब कुछ देखा होगा, ये कभी नहीं देखा होगा। अगर आपको ये ट्रीटमेंट चाहिए तो आपको विलास के सैलून जाना पड़ेगा।
हाँ, बाजू बाजू में चेयर है ना, तो आप कपल गोल कर सकते हो।
आजू बाजू में चेयर है। પરંતુ કોઈ કંટાળેલા હોય, બરાબર?
બે મિનિટ બોલો ભાઈ, Vlog ચાલે.
નથી
બે મિનિટ વાળો કોઈ Vlog
નથી, કોઈ કંટાળેલા હોય, બરાબર?
હા હા,
એ તો એમ કે કે અરે ક્યાંય સાથ નથી છોડતી, તમે આ હે કપલ લાવશો તો આમ
મને નહીં આવડતું,
નહીં,
હે
તો હું અટકી જાત.
આમ કરીને બેસવાનું.
પછી તું એમ કહો કે શું થઈ ગયું, ફટાફટ કરી દો તો પછી કે કેમ મારો
આમ કરીને બેસવાનું. બોલો, કોક હોય બિચારા કંટાળ્યા હોય કે એની માને ક્યાંક તો શાંતિથી જઈએ, એમાં એ પછી કપલ વોશ ને કપલ હેર કટ ને એવું બધું લાવી દે વિલાસ પણ ને યાર તારી હું તને લાફો મારીશ તો કેવી લાગીશ તું, ખબર તને?
આ તો કેટલી વાર
કેમ ખબર તારા તારે હેર વચ્ચે ના આવે, કાંઈ વચ્ચે ના આવે, અને તને ફાટ દઈને પડી હોય તને, એટલે પછી તું પાણી ના માગે કોઈ દિવસ.
ઘરમાં તો આવું છે ને, ઘરમાં આવું છે કે મુંબઈ જ રહેવું છે?
હે એ તો બંકો બંકો છે મારો, ગમે ત્યાં જાય, કહી દેજો આને માપે રહે એમ, માપે મેળે રહેવું, બરાબર? Guys, hair cut hair cut hair બહુ હેવી કરાવ્યા છે મેં અને સરસ એવી સ્ટાઇલ કરી છે પાછી, બહુ ખતરનાક નથી.
મજા આવે તો બોલાવો.
અંદર વ્હાઈટ સ્ટ્રીપ કરાવું હેરમાં,
હા, અરે ગુલાબી લાલ રેનબો કરાય, રેનબો.
વ્હાઈટ વ્હાઈટ વિલાસ વિલાસને કહું વ્હાઈટ હેર આમ એક પટ્ટી કરી
વ્હાઈટ નહીં, રેનબો. રેનબો કરાય નવરાત્રીના નવ દિવસ.
નવરાત્રીના નવ દિવસ.
જોજો ભાઈ, વાયરલ ના થઈ જાય.
વિલાસ, આપણે એક હેરમાં વ્હાઈટ કલરની સ્ટ્રીપ કરવાની છે બ્રો.
પેલું પેલું આર્ગન વાળો યુઝ કર્યું ને.
ઈ આપો, હે ઈ આપો.
એવી થઈ જાય ભાઈ. નહીં ક્યાં હુઆ ભાઈ? ક્યાં ના કરું?
એટલે બહારનો વાંધો નહીં.
આની માં કે
શું ભાઈ, શું ના કરું
જો વાળ વોશ નહીં કરવાના અને વાળનું
હમણાં? ઓહ વાહ, thank you, thank you. વાળ વોશ નહીં કરવાના, thank you, thank
એને ઈ તો બિલકુલ નહીં ગમતું.
અને અઠવાડિયા સુધી નહીં નહીશ તો ચાલશે.
you. ના ના ના, આવું તો પડશે, એના વગર નહીં ચાલે. ના, આવું પડશે, વોશ નહીં કરું તું કે.
ઓકે, સો ગાઈસ, ડેફિનેટલી visit કરો.
Yeah, styling by Vilas Sharma, you know guys, see see guys, બતાવી દે બ્રો, આમ આગળ પાછળ ફરીને બતાવી દે.
હા, અહીંયા જો, તારું તો કશું નહીં દેખાતું,
લે તું કેમેરો પકડ મારો.
તારું તો કશું નહીં દેખાતું.
યા
હું હું લાઈનમાં ઊભી છું, ફટાફટ ફટાફટ લાઈનમાં ઊભી છું.
યા દેખો ગાઈસ, આ તો ઉડતા નહોતા કાલે, ખબર ને તમને?
ઓહો,
તારી
હવે બધાને ઘરે જવાનું. હા, જવું હે ને?
કેટલા ખુશ છે, ખુશી દેખ રહે હો આપ સબકી.
યાર જવાનું છે.
सो गाइस, मेरा भाई का सलून है, विजिट करना।
લાવો શાવર કેપ આપી દે.
भाई क्या ना एड्रेस तो बताए, ओए एड्रेस तो कह दे।
શાવર કેપ આપતો ઘણી બધી. Shreya Atlanta building, near Sindhu Bhavan, Thaltej Hebatpur road.
Okay, Google પર લખી દો Vilas Sharma salon.
હા, એવું કહેવાય તારે.
Do search do search Vilas Sharma Salon, you can find easily.
Yeah bro, yeah,
Thank you.
હવે bro speak English very very well, very very well.
very well, very well, very well. Twinkle માસી, મારે તમારી તમને શું કહેવાય, હાજરી પુરાવી પડે એમ હતી મારે
હા, ઓલા ભાઈને જ કઈ દીધું હોત કે લઈને આપી જાવ તો હાલે.
કાલ તમારે આવવાનું.
તમારી Vlog ની અંદર કે ટ્વિંકલ માસી છે હાજર.
અચ્છા, બધા મને મિસ કરે છે.
યસ, મિસ કરે છે તને બધા.
ક્યાં
આજે મેં આનું પ્રમોશન કરી નાખ્યું.
Oh wow, thank you.
Thank you.
Thank you.
એ મારે
Offer આવી છે અમે અમે ઓફર રાખી છે.
મંડળીમાં જાવું છે, બીજી કોઈ મંડળી ગમતી નથી મારે.
જીટુબી માંથી પાસ લઈને તો સ્પેશિયલ ડિસ્કાઉન્ટ એમ.
વાહ ભાઈ વાહ.
એવું ઓફર રાખી દીધી અમે.
નવો સ્ટેપ આવ્યો, નવો સ્ટેપ આવ્યો.
યસ બોલો.
એ મારે સનેડો મંડળીમાં જાવું જાવું છે, બીજી કોઈ મંડળી ગમતી નથી.
જાવું છે હા મને મંડળી ગમતી નથી.
વાહ, કર તું એવો સ્ટેપ કર, તું એવો સ્ટેપ કર તો જ થશે, બરાબર?
આમ જો આમ જો.
બીજી વાત નહીં, સ્ટેપ કર.
ટિંકુ બહુ ઈઝી છે. એમ મારે
જો
આલ્ફામાં આપણો સ્ટોલ લાગ્યો છે,
ઓકે,
ઓય આવો છે already a live
તો પ્લીઝ visit કરજો ને એકવાર.
હા પણ પેલા તું સ્ટેપ કર,
order with want to place another
Kishan જેની જોડે વાત કરે છે એ લોકો પ્લીઝ.
સ્ટેપ કર, સ્ટેપ કર, સ્ટેપ કરાવ તું માનવ જા કોરિયોગ્રાફર ને.
નહીં, ઉભો રે એક મિનિટ. જો ને બીજો.
સનેડો મંડળીમાં જાવું છે, બીજી કોઈ મંડળી.
બરાબર બરાબર.
ફરી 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 ત્યાં સુધી રે.
ફાઈવ સિક્સ સેવન. મારે સનેડો
રોજ ઓલી બધું પાટવાનું
સનેડો મંડળીમાં જાવું છે મારે, સનેડો
મંડળીમાં જાવું છે, બીજી કોઈ મંડળી ગમતી નથી.
મારે સનેડો મંડળીમાં જાવું છે મારે, બીજી કોઈ નહીં, બીજી કોઈ મંડળી ગમતી નથી.
મંડળીમાં જાવું છે, બીજી નહીં, બીજી કોઈ મંડળી ગમતી નથી.
વાહ વાહ વાહ,
જોયું ભાઈના બધા સ્ટેપ, બધા સ્ટેપ, બધા સોંગમાં હાલે
ખમ્મા કે જે ખમ્મા ખમ્મા કે જે.
હાલે હાલે. હા ભાઈ, માનવભાઈ જ ચાલે, બસ બસ માનવભાઈ જ ચાલે બસ.
હાલે ને.
કંઈક નવી સબ્જી ટેસ્ટ કરવાની છે આજે.
હા, વાડીનું
ઇન શોર્ટ
શું નવી યાર, આટલી મસ્ત
શાક
શું શું ભાઈ,
સબ્જી છે યાર, નવી નહીં જૂની છે.
ખાધી પણ અમારા માટે પહેલી વાર છે.
અમારા માટે પહેલી વાર છે. હા ને ક્યાં મારા બાજુમાં ખાવા બેસાડ્યો યાર, નીકળ ને ભાઈ. ગાઈસ કંઈક બ્લોગની ક્લિપ મળી છે મને સરસ મજાની. એ વાહ વાહ, તમારા
બે ભાઈ બેન ધંધો કારના મગરા.
હવે હવે ભાઈ બેન બાગો મને ઇન્ડક્શન ચલાવતા નતું આવડતું યાર, એટલે કહું છું લઈ દે હવે મને ઇન્ડક્શન એક.
આ ધંધીનો કરાય પણ એ ચા ઢોળી છે સાલા, શરમ વગર ના હો તમે.
લઈ લે હવે હું હું અહીંથી કરું.
ના ના, ચા બનાવતા આવડતી નથી.
એટલે મને ઇન્ડક્શન ચા બન હું બોલો
આવી આવી ઇન્ડક્શન પર ચા બનાવતા આવડતી નથી તમને?
એને કેવું વાયડું એ જોયું તે?
હે
ઇન્ડક્શન પણ નથી આવડતી, નકર તો કાલ મળે નહીં એને ચા.
ચા ના શું મળે? હે ખબર નથી પડતી? કહું હું બધાને જઈને કામ કર્યું તેમ કર્યું.
એ તો ખબર પડી જાય.
હવે બ્લોગમાં ખબર પડી જાય.
યસ.
તો સાહિલને ગોતવા ગઈ ને એમાં પેલી ચા ઉભરાડી ગઈ, બરોબર? તો પછી પાછી ફરીથી દૂધ નાખ્યું, કારણ કે હતા તો ઘણા બધા. તો એને એમ કે થોડું દૂધ નાખીને પાછું પછી શરૂ નથી થતો. તો એને એમ કે કદાચ કે ઉપર ઉપરથી બધું લૂછી નાખો, તેમ આડો કર્યો ને તો ચા ઇન્ડક્શન ની અંદરથી નીકળે. પાછું સાફ કરું, પાછું સાફ કરું, પછી કે હવે ટ્રાય કરવી, તો પાછું આમ આમાં તો આડો તો ઊંધો કરો, પાછી ચા નીકળે. મેં કીધું ભાઈ
મને હમણાં કે મને ઘેર ઇન્ડક્શન લઈ આલ, મને આ નથી આવડતું એટલે હું ભાઈ મેં કીધું તું તો ઘેર રોજ બગાડ નાખે.
તારા લીધે મારે કેટલું સાંભળવું પડ્યું. ક્યાં ગઈ આ, ક્યાં ગઈ આ?
જો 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 હજી ટીપા પડે જો.
તારા કારસ્તાન મારે ચાર જણ વચ્ચે નીચું નાખવું પડ્યું.
નીચું નાખવું પડ્યું, નાખ્યું તે તે નહીં પડવા દીધી હોય.
તો માસી કોને યાર કંઈક આને બે શબ્દ કોઈ યાર, તમારી બેનપણી.
શું કહું, મેં પછી કીધું છગડી ઉપર મૂક દે.
હા, શું ઉપર મૂકી દે?
છગડી
લી સગડી ઉપર.
છગડી તો સિક્સ મારે ને, છગડી કહેતા ગામડે, છગડી મારી યાર,
છગડી ઉપર મૂક દે.
છગડી ઉપર મૂકી દે.
વાંધો નહીં.
હવે શું કેવું માસી આને કઈ કહો ને યાર.
એ એ હું ખાલી એમ વિચારું છું કે મારથી થયું છે ને તો કોઈ એટલું કઈ બોલતું નથી. માર જગ્યાએ માનો કે સાહિલ થી થયું હોત.
ટ્વિંકલ ટ્વિંકલ ટ્વિંકલ, આ કદાચ
હા, તો પછી વારો પડી જાય.
ભગવાન જે કરે ને સારા માટે કરે હો.
તારથી થયું હોત તો તારે
સાહિલ
મારથી થયું હોત ને તો
પણ કઈ નહીં, મેં કીધું છે
હું આવતો ને.
મારી પત્તર ખંડાઈ ગઈ.
ઉન્નતિને કીધું, મેં કીધું તને એમેઝોન ની લિંક આવશે પંદર હજાર નો ઇન્ડક્શન, મેં કીધું કરી દેજે.
મારથી થયું હોત ને તો પત્તર ખંડાઈ ગઈ.
બરાબર છે.
પંદર હજાર કે મેં એટલામાં તો ઓલો સ્ટવ આવે કે ગેસ વાળો, તો મને કે પાંચ પાંચ તો રાખી ગઈ તા એટલા વાળો જ છે હોશિયાર.
ફિલ્મ પટાર ઉપર કઈ પાંચસો પંદરસો વાળો થોડો આ સારું આવે ઇન્ડક્શન.
આ ગયે. આવી સગડીઓ છે ને ભાઈ, અમે એકચ્યુઅલી શું કરતા, અમે છે ને જ્યારે કોલેજ કરતા ને ત્યારે ઇલેક્ટ્રિક સગડીઓ પર ખીચડી બનાવતા.
પછી બ્લિંકિટ કરવામાં આવી છે. હવે સાચી જ બંધ થઈ ગયું.
અચ્છા,
હા, એટલે તારું તને એમ લાગે છે કે
હવે જોઈએ, હવે હવે જોઈએ, હવે
એક વાર જોઈએ,
ઉભી રહે, ઉભી રહે, ઉભી રહે.
ચાલુ થાય છે કે નહીં જોઈએ. હવે જો
ના, તને શું લાગે
ચાલુ થાય પણ પાછી ડીમ થઈ જાય.
ડીમ થઈ જાય?
નહીં ચાલુ જ નહીં થાય.
ચલો જોઈએ શું કરવાનું છે ને આ લોકોને.
એને થોડુંક આગળ લે, એ બળાઈ છે.
અને હા, હજુ એક ન્યૂઝ, કરંટ લાગ્યો એને.
હા, હું એ જ કહું, ગરમ
કરંટ લાગ્યો નથી
કરંટ તો અરે યાર તું
કિશન, હા મને કરંટ લાગ્યો.
બાપુ?
પૂછતો નહીં યાર.
હું નવું લઈ દે, તું રેવા દે બાપા.
હા, મને કરંટ લાગ્યો ને એટલે તો બંધ થઈ ગઈ પછી.
કઈક જો થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
ઓ માચી,
ઓહો,
નહીં થાય.
પકડજે, આ પકડજે.
હવે ના કે એટલું
જો
આ હું આમ બંધ કરવા ગઈ ને તો કરંટ લાગ્યો અને પછી બંધ થઈ ગઈ.
દૂધ નહીં રે. હા,
કે તો કેમ કરવાનું?
કર કર, ફિર સે ફિર સે એક બાર દિખા દિખા એક
હવે તો
રેવા દે ને ભાઈ, રેવા દે ને, ખોટું નવું થાય
બાર.
હવે હું
એમ રેવા દે.
ના
આનાથી કરું છું.
એ તો એટલામાં કરંટ આવી ગયું.
કર ને પણ.
એ બંધ થઈ ગયું, થઈ ગયું.
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
વાહ ભાઈ વાહ.
બસ.
ઉભા રહો, આ લાકડું જ છે ને? તમારા ગામમાં લાકડું જ છે ને?
ઈ મને પકડે પાછું, ઈ મને પકડે પાછું.
એ એને એને લાકડું ના કહેવાય પાછું. એ હા, એ નથી લાકડું. હા,
આ ઈઓ શું
ઈયો શું
વધારે ફંક્શન છે એ નહીં.
પ્લસ કર, પ્લસ કરે.
હા, ત્યાંથી વધશે.
ઉન્નતિ, ભડાકા છે ને કે તો બંધ કરી દે.
શું થયું?
બડા કરતા એ કરતા પેલા બંધ કરી દે.
ભડાકા થાય ને કે તો બંધ કરી દે.
ના ના ના, એમ તો વાંધો.
એવું ના હોય અંદર તો.
અને
ખબર પડે કે આ ગરમ છે?
Try and try will success.
આના ચક્કરમાં આના ઉભરાઈ જાય હો.
ના, આ ચા પતી ગઈ હવે, ખતમ ખતમ હવે.
બધી ગયો ના મજા આવે. આપણે નીચે મંગાઈ લે ને બ્રો. આ બધું રેવા દો, આના આના વાદે બસ કરી જાવ, નથી રેવા દે.
તો કેવાય ને કોઈ મહેનત કરે છે તો હવે જોઈ લઈએ.
લાઈટ બંધ થઈ ગઈ તું.
હમ
કરી કરશે.
ના, ફિલ્મ પટારે ધીમે ધીમે બધું પતતું ગયું.
કાંઈક ને કાંઈક કારસ્તાન કરતી હોય છે. આવે ને એટલે
જોરથી ચા ઉભરાણી પછી સગડીનું રિપેરિંગ કરવું પડ્યું.
બે હતા, કહી દે, કહી દે.
હા ભલે, જોરથી ચા ઉભરાણી પછી સગડીનું રિપેરિંગ કરવું પડ્યું.
રિપેરિંગમાં કરંટ લાગ્યો
રિપેરિંગમાં કરંટ નહીં, ચા ઉપર તો એક કરંટ લાગ્યો તો પછી રિપેર કરવા ગયો.
ચા ઉભરાવામાં જ કરંટ લાગ્યો.
એવું છે,
હા, અને એમાં બંધ થઈ ગઈ સગડી. પછી મેં તો સાફ કરીને પછી ચાલુ કરી, ના થઈ.
રિપેરિંગ કરી.
સસ્તી સગડી વાપરે આ લોકો.
બ્રો આ તો લાંછન લગાડ્યું યાર.
અહીંયા જતા રહો.
બે વર્ષની અંદર આટલી ચા બની, કોઈ દિવસ કોઈને આવી રીતે થયું નથી, અને આજે જ કેમ થયું?
આ ખોટું છે.
તો કોઈ
હા,
વીઆઈપી માણસ બનાવે તો એ જ થાય એવું.
કેવી થઈ ગયું આવું બધું ત્યાં કરાય ભાઈ? કેટલું ખરાબ ટ્વિંકલ, ટ્વિંકલ
આવશે બહુ મોટો.
ખરાબ યાર,
કેટલું ખરાબ.
એમ કે તો બહુ ખરાબ ચાંદા વાળું ગળું એમ કે.
બહુ
હસવા નહીં, બોલ એક વાર ડાયલોગ.
બોલ બોલ.
બહુ ખરાબ ચાંદા વાળું ગેરું.
ઘેરું
આ લોકો નવું જ હોય.
દર્શનભાઈ, દર્શનભાઈ,
પકડાઈ, ચાંદા વાળું ઘેરું.
ગ્યારું.
બહુ ખરાબ ગળું ઘેરું પકડાઈ ગયું તું તારું.
ગેરું પકડાઈ ગયું મારું.
એ યાર, આ માસીની વાતો હું રાતના એક્ઝેક્ટ ત્રણ વાગે સાંભળી રહ્યો છું આવી, બરાબર? કાલ કાલનું મારું પોસ્ટર જોયું તું તે? તે જોયું તું બકા? નહીં જોયું?
બતાવો.
શું હતું ખબર? માસીની મસ્તી.
હા, માસી જેવું કર્યું એને. માસીની મસ્તી હાચી ને.
મેં તને નતું કીધું કે આવું પોસ્ટર બનશે?
એમ નહીં, આ તું જેમની જોડે વાત કરે એ લોકો શું કે પછી તું આમ માસી માસી કરતો.
બધા માસી જ કહેવાય તને, મારા વાળા બધા માસીથી ઓળખે છે તને, નહીં ખબર?
ઓ મા,
આવું ના કર,
ખરેખર
તે એટલે તો મને બધા બાડી કે છે.
તો
ઈ જેન જોડે વાત કરે ને એ લોકોની સામે મને એવું કે બાડી બાડી.
હવે તને બધા માસી કહેશે.
આવું ના કરાય.
તું જોજે, તને કદાચ મારા Vlog વાળા બધા તને મળવા આવશે ને, એ તને એમ જ કહેશે, કેમ છો ટ્વિંકલ માસી? જોઈ લેજે.
હું ખાલી આમની જ માસી જી છું,
હા, માસીજી છે.
હા, મારી માસી અને આની માસી જી, બાકી કોઈની
હા
બાકી તમારા કોઈની નથી.
નથી.
હા, બરાબર છે.
મને કહેતા નહીં, મળીને કહી દે.
હા.
નકર નવરાત્ર આપણે સનેડો નવરાત્રીમાં આવશે અને એમ કહેશે તો ટ્વિંકલ માસી કેમ ગયા.
વિજ્યો યે હેવી થઈ જશે.
હમ આ તમે સનેડો નવરાત્રીમાં આવજો, તમને લોકોને છે ને જો આવું આ શું કહેવાય, આ મળશે
શું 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 છે
Voucher voucher.
વાઉચર.
શું એ?
વાઉચર, ફ્લોરિયન ના વાઉચર મળશે તમને, ફ્રી ટ્રીટમેન્ટ મળશે.
ઓકે
આમાં અમુક આવશો તમે, સારું રમશો તો અમે તમને આપશું.
ઓકે ઓકે બીજું કંઈક છે અમે તમને એનાઉન્સ કરવાનો છું, પણ હું આવતીકાલે કરીશ, અત્યારે નહીં કરું.
યા
બધું
યા
બધું બહાર ના પડાય, બરાબર ને ટ્વિંકલ?
યા યા
આજના દિવસ માટે ઇનફ છે.
હા, રોજે કંઈક અલગ અલગ.
કંઈક કંઈક surprise છે ગાઈઝ, જો મારા જોડે મારા હાથમાં છે, બટ અત્યારે હું બતાવી નહીં શકું.
my bad my bad કે તો my bed.
અડધી બતાવી દીધી છે તમને, બાકીની સરપ્રાઈઝ કાલ બતાવવામાં આવશે, બરાબર ને Unnati?
હા, યસ. હવે yes guys, bye bye, good night.
ચલો guys, bye bye, good night. બીજું, do whatever you want to do man, don't trouble માતા પિતા, ટ્વિંકલ ઓલ્સો, માસી, માય માસી કો હેરાન મત કરો.
Do whatever you want to do, man, but don't trouble your mata pita, uh, માતા પિતા માસી. એન્ડ ભારત માતા કી જય, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં,
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી, ગણપતિ બાપ્પા મોર્યા.
મોર્યા.
ચલો, આજે Vlog મેં આ લોકો એન્ડ કરી દીધો.
યસ.
ધન્યવાદ, ધન્યવાદ.
માસી ભાણીની જોડી.
વાહ માસી ભાણીની જોડી, વાહ, ક્યાં બાત.